jayswaminarayan દર્શકો, આજે આપણે આવ્યા છીએ જેતપુર સ્વામિનારાયણ મંદિરમાં. કાલે આપણે જેતપુર સ્વામિનારાયણ મંદિરના પણ દર્શન કર્યા હતા. આજે આપણે જેતપુર સ્વામિનારાયણ BAPS મંદિરના દર્શન કરવાના છે. તો બને રહેજો મારી સાથે. આપણે આવી ગયા છીએ BAPS સ્વામીનારાયણ મંદિર જેતપુરનું. તો ચાલો કરીએ દર્શન. અને અહીંયા આપણે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવાના છે, ઘનશ્યામ મહારાજના દર્શન કરવાના છે, સાથે સાથે રાધા કૃષ્ણના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કરીએ દર્શન ભગવાનના. આપણે મંદિરની પ્રદક્ષિણા કરી છે અને હવે આપણે અંદર ભગવાનના દર્શન કરવા જવાનું છે. જય સ્વામિનારાયણ. મિત્રો, ખૂબ જ સુંદર મંદિર છે જેતપુરનું. આવો તો એક વખત જરૂરથી દર્શન કરતા જજો. અહીંયા તમને ભગવાન સ્વામિનારાયણનું ખૂબ જ સુંદર એવું મંદિર દર્શન થઈ જાય છે ભગવાનના. અને અલૌકિક અહીંયા દ્રશ્યો પણ છે ભગવાન સ્વામિનારાયણના, તમે જોઈ શકો છો. ખૂબ જ એવું સુંદર દ્રશ્યો ભગવાનના, જે ભગવાને પરસા આપેલા હોય હરિભક્તોને. અને હરિભક્તોનો પ્રેમ પણ અહીંયા દેખાઈ રહ્યો છે ભગવાન સાથેનો. જય શ્રી રાધાકૃષ્ણ. ભગવાન શ્રી રાધાકૃષ્ણના અહીંયા ખૂબ જ સુંદર એવા દર્શન કર્યા આપણે. જેતપુરનું આ ખૂબ જ સુંદર મંદિર BAPS ભગવાન સ્વામિનારાયણ. સંતો ભક્તો હરિભક્તોના અહીંયા ખૂબ જ એવા સુંદર બેસણા એવું આ સ્વામિનારાયણ મંદિર. જય ઘનશ્યામ મહારાજ, જય સ્વામિનારાયણ ભગવાન. સ્વામિનારાયણ ભગવાન અહીંયા સાક્ષાત બિરાજમાન હોય એવું તમને આત્માથી અનુભૂતિ થાય છે. દર્શન કરીએ ઘનશ્યામ મહારાજના પણ. અહીંયા ભગવાન સ્વામિનારાયણનું આ ખૂબ જ એવું અલૌકિક મંદિર તમે જોઈ શકો છો. હરિભક્તોની સાથે ભગવાનનો નાતો ખૂબ જ ગહેરો હોય છે. જય ઘનશ્યામ મહારાજ, જય ઘનશ્યામ મહારાજ. ભગવાન શ્રી ઘનશ્યામ મહારાજ અહીંયા સાક્ષાત બિરાજમાન હોય એવું આપને પ્રતીત થઈ રહ્યું છે.
અને અહીંયા ભગવાનના ભક્તો સાથેનો મિલાપ અહીંયા તમને દ્રશ્યોમાં દેખાઈ આવે છે. જય સ્વામીનારાયણ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને બીજા હરિભક્તોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય સ્વામીનારાયણ. મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગે છે જરૂરથી કમેન્ટ કરજો. જય સ્વામીનારાયણ. અને તમારે આગળના વિડીયો જોવો હોય તો જરૂરથી કમેન્ટમાં કરજો. જય સ્વામીનારાયણ. મળીએ નવા જ વિડીયોમાં.